મહેસાણા જિલ્લાના કડી તાલુકાના દેવુસણા ગામે ગત રાત્રે બસ સ્ટેન્ડની છત તૂટી પડતા યુવકનું કરુણ મોત નીપજ્યું, જેને લઈ સાસરીમાં તેમજ યુવકના પરિવારજનોમાં શોક પ્રસરી ગયો હતો. માહિતી અનુસાર ગાંધીનગરના વાવોલ ગામના બાદલ દંતાણી કે જેઓ છૂટક કામ કરી પરિવારમાં રહેતા હતા, કે જ્યાં તેઓ ગઈકાલે પોતાની સાસરી કડી તાલુકાના દેવુસાણા ગામે તેમની પત્નીને તેડવા માટે આવ્યા હતા. મોડી રાત્રે તેમની સાસરીમાંથી દેવુસણા ગામે આવેલ બસ સ્ટેન્ડમાં બેસવા માટે આવ્યા હતા કે જ્યાં અચાનક જ ધડાકાભેર બસ સ્ટેન્ડની છત તૂટી પડી હતી અને જમાઈની માથે પડી હતી, કે જેથી જમાઈનું કરુણ મોત થયું. યુવકનું કરુણ મોત થતાં પરિવારમાં શોકનો માહોલ. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.